હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં જશો? આજે આપણે નવા vlogની સાથે આવી ગયા છીએ. આજે આપણે જવાનું છે ઓર્ડર લેવા, એટલે આપણે નીકળી ગયા ઓર્ડર લેવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો ફૂલની નજારો, જોરદાર નજારો આવે છે.
શું કરવાનું? ચાર્જિંગ ઓલા લેવાનું છે.
મિત્રો, આપણે આવી ગયા ચા પીવા, કારણ કે આપણને લાગતી હતી ઠંડી, એટલે આપણે હોટલે ઊભા રહી ગયા છે. તમે જોઈ શકો છો હોટલનો નજારો.
नहीं, कोई खाली नहीं है। चार्जर लेके आओ इसका।
તો હેલો મિત્રો, આપણે હવે જાબાળ પૂરું કરી નાખ્યું છે. હવે આપણે જવાનું છે આંબરડી. એટલે આપણે હવે સિલેક્ટ કરીશું આંબરડી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ. તો મિત્રો, આપણે નીકળી ગયા છે આંબરડી તરફ. તમે આગળ જોયું કે મિત્રો, તમે જોઈ શકો છો નજારો. કપા બહુ તવડી ગયો, વીણવા જાવો છો એવું લાગે છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આંબરડી પહોંચી ગયા છો. તમે જોઈ શકો છો આંબરડીનો નજારો. આપણે અહીંથી વળી જવાનું, આપણે જવાનું છે આંબરડી અને આ રસ્તો ડાયરેક્ટ રાજુલા. આપણે આંબરડી પૂરું કરી નીકળી ગયા છે કૃષ્ણ. આંબરડીમાં ઓર્ડર પૂરો થઈ ગયો. હવે આપણે લેવાનું છે કૃષ્ણ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, આપણે કૃષ્ણગઢ પૂરું કર્યું છે. તમે જોઈ શકો છો કૃષ્ણગઢનો નજારો. હવે આપણે જવાનું છે મિત્યાળા ગીરમાં. તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. મિત્રો, આપણે આવી ગયા છીએ મિત્યાળા ગીરમાં. તમે જોઈ શકો છો પહાડ. રસ્તો થોડોક ખરાબ છે, પણ વાંધો નહીં આવે, ગાડી હાલી જાય. તમે જોઈ શકો છો, ઊંચા ઊંચા પહાડ છે. તો અહીંયા એક નિહાળનું કામ ચાલુ છે, હવે જો બની ગઈ છે. હાલો, ABCD.
બે.
વિમાન.
બે.
જંગલ.
જંગલ, જંગલ બે.
મોળા પાપડ.
નહીં.
ગેરિંગ.
ગેરિંગ બે.
પાસ્તા તીખા.
નહીં.
જાળી.
જાળી ત્રણ.
ટમેટા પાસ્તા.
ટમેટા પાસ્તા ત્રણ.
વાટકા લાલ.
એક.
વાટકી.
વાટકી બે.
નૂડલ્સ.
નૂડલ્સ નહીં.
હળી, ટમેટા હળી.
નહીં.
ધાણી.
નહીં.
ચોકડી.
ચોકડી એક.
મસાલા વાટકા.
મસાલા વાટકા બે.
વ્હીલ્સ.
નહીં.
મોળા ભૂંગળા.
મોળા ભૂંગળા એક.
નમકીનમાં આલુ સેવ.
નહીં.
નાયલોન ભાવનગરી ગાંઠિયા.
જાડા ને ફૂલ જાડા કે ઝીણા?
ભાવનગરી જાડા આવે.
જાડા તો ચાર લખો એમ.
નાયલોન.
લાયલોન ચાર લખો.
કુરકુરે મસાલા ટમેટા.
કુરકુરિયા ટમેટા એક લખો.
સવાણું તીખું ગળ્યું.
ચવાણું નહીં.
ચણા દાળ.
ચણા દાળ નહીં.
ચાટપુરી.
નહીં.
દાબેલા ચણા.
નહીં.
ફરાળી તીખો ગલો.
નહીં.
ફાફડી.
ફાફડી નહીં.
મગ દાળ.
મગ દાળ બે. સેવ મમરા મોળા એક, તીખા એક.
સોયા સ્ટીક.
નહીં.
સેવ.
હાલતું.
વેફરમાં તીખી મોળી ટમેટો કોઈ. 5વાળી મોળી કેટલી નાખવી છે?
ત્રણ.
10વાળી નાખવી છે?
નહીં.
પછી મસાલામાં 5વાળી, 10વાળી.
એક ટમેટાની, એક તીખી, પાંચ વાળી.
10વાળામાં?
નહીં.
પોપરિંગ મસાલા ટમેટા કોઈ.
નહીં.
પાણીપુરી કપ નાખવા છે?
નહીં.
46 આઈટમ થઈ, 2220. તો મિત્રો, આપણે મિચાળા પૂરું કરી નીકળી ગયા છે સાકરપરા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આપણો હવે રૂટ પૂરો થઈ ગયો છે એટલે આપણે હવે જઈ રહ્યા છીએ સાવરકુંડલા. મિત્રો, આપણે કુંડલા પગવા આવ્યા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આવી ગયા આકાશી મેલડી મારી. જોઈ શકો છો. અહીંથી જવાનો રસ્તો છે આકાશી મેલડી. તમે આઈને આવો તો એના દર્શન જરૂર લેજો.
આપણે ઓર્ડર લઈને વી આવ્યા છીએ ગોડાઉને, કારણ કે ગોડાઉન સાફ કરવાનું છે અને માલ આવી ગયો છે, એ ગોઠવવાનો છે. તમે જોઈ શકો છો, બિસ્કીટ આવ્યા છે ક્રીમવાળા, ક્રીમ વગરના. અને આ છે આપણી ગોપાલની ગાડી. તો તમારે મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા, લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, બાય બાય.